નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. ગણતરીના દિવસો બાકી રહ્યા છે મકર સંક્રાંતિના ને તમે જોઈ શકો છો કે એ સૌથી સસ્તામાં સસ્તું માર્કેટ, જે અમદાવાદનું માર્કેટ કહેવામાં આવે છે. અહીંયા સૌથી સસ્તા પતંગ અને સૌથી સસ્તી દોરી તમને અહીંયા મળી જશે. આ માર્કેટ વર્ષોથી અહીંયા રાયપુરની ખાતે ભરવામાં આવે છે. આ માર્કેટની અંદર તમને પતંગ, ચશ્મા તથા માસ્ક, દોરી, એધેસિવ બેન્ડેડ તમને રિઝનેબલ ભાવે મળી જશે. સૌપ્રથમ પતંગની વાત કરીએ તો તમે જોઈ શકો છો પતંગની પ્રાઇસ સાઠ રૂપિયાથી શરૂ થઈ જાય છે એક કોડીના, જે સાતસો રૂપિયા સુધી તમને અહીંયા મળી જશે. પ્લાસ્ટિકના પતંગની વાત કરીએ તમે આ જોઈ શકો છો સાઠ રૂપિયાથી લઈ અને સો રૂપિયા સુધી તમને એક કોડી મળશે. એક કોડીની અંદર વીસ પતંગ તમને અહીંયા મળી જશે. ત્યારબાદ આ કાગળના પતંગની વાત કરીએ, તમે જોઈ શકો છો અલગ અલગ ડિઝાઇનમાં અને અલગ અલગ કલરમાં તમને અહીંયા મળી જશે, જેની પ્રાઇસ લિસ્ટ સો રૂપિયા, બસો રૂપિયા, ત્રણસો રૂપિયા રાખવામાં આવી છે. સૌથી મોટા મોટા પતંગની વાત કરીએ તો સાડી ચારસો રૂપિયાનું પીસ રાખવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો હજાર વાર, બે હજાર વાર, ત્રણ હજાર વાર અને પાંચ હજાર વાર દોરીનું કલેક્શન તમને અહીંયા જોવા મળશે, જેની પ્રાઇસ લિસ્ટ પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થાય અને પાંચ હજાર રૂપિયા સુધીની તમને અહીંયા દોરી પણ મળી જશે. પ્લાસ્ટિકના પતંગની વાત કરીએ તે ત્રણસો રૂપિયા, ચારસો રૂપિયા આ રીતના ડિઝાઇનના અલગ અલગ પ્રકારના તમને અહીંયા પતંગ જોવા મળશે, જે ફક્ત પર પીસ જ અહીંયા તમને અહીંયા મળી જશે. ત્યારબાદ સૌથી મોટા પતંગની વાત કરીએ તો તમે જોઈ શકો છો સાડી ચારસો રૂપિયાનો પર પીસ આ પતંગ તમને અહીંયા મળી જશે. દોરીના કલેક્શનની વાત કરીએ તો દોરી અહીંયા અલગ અલગ કંપનીની અહીંયા તમને અહીંયા જોવા મળશે. તો ચાલો વિઝિટ કરીએ દોરીની.
તમે જોઈ શકો છો સુપ્રીમ, એકે છપ્પન, તેજે, ગાર્ઝિલા, અગ્નિ એવી પ્રકારની અલગ અલગ ડિઝાઇનની તમને અહીંયા ને અલગ અલગ કલરમાં અહીંયા પાયેલી પણ મળશે અને કાચી દોરી પણ અહીંયા મળી જશે. એમાં એક હજાર વાર, બે હજાર વાર અને પાંચ હજાર વાર અને દસ હજાર વારની અંદર તમને અહીંયા મળી જશે. આ ડાયરેક્ટ પાયેલી પણ તમને અહીંયા પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. ત્યારબાદ ટોપીની વાત કરીએ, બાળકો માટે ટોપી પણ અહીંયા સરસ રૂપ ને માસ્ક તથા અલગ અલગ ડિઝાઇનના મેન વુમન માસ્ક પણ અહીંયા મળી જશે. આવી અલગ અલગ ડિઝાઇનની ટોપી પર પીસ સિત્તેર રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, જે અઢીસો રૂપિયા સુધીની તમને અહીંયા જોવા મળશે. મેનની ટોપીની વાત કરીએ તો સો રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. તમે જોઈ શકો છો અલગ ડિઝાઇનના અલગ અલગ કલરમાં તમને અલગ શેપમાં તમને જોવા મળશે. ત્યારબાદ એધેસિવ બેન્ડેડની વાત કરીએ તો તમે જોઈ શકો છો નાની વીસ રૂપિયાની એક મળશે, જે પચાસની ત્રણ આપવામાં આવે છે. ત્યારબાદ મોટી પચાસ રૂપિયાની બે નંગ આપવામાં આવે છે અને એક સિંગલ લેશો તો ત્રીસ રૂપિયાની એક આપવામાં આવશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે.